તો દાહોદમાં એક પરિવારની જોવા મળી અનોખી રામ ભક્તિ. શહેરના સોનીવાડ નજીક રહેતા પંચાલ પરિવારે અયોધ્યામાં પ્રભુ શ્રીરામના દર્શન કરતા પહેલા પોતાના બાળકને જ ભગવાન શ્રીરામનું સ્વરૂપ આપ્યું. પંચાલ પરિવારે બાળકને શ્રીરામનું રૂપ આપવા માટે કલર અને મેકઅપ કર્યો, તો ટાયરમાંથી ભગવાન શ્રીરામના આભૂષણ તૈયાર કર્યા.
મને પણ રામ ભગવાનની એક કલા અને એક રૂપ આપવો છે, તો મેં મારા છોકરાને જ મારા મેકઅપના માધ્યમથી એક રૂપ આપવાનો ટ્રાય કર્યો છે, જેના માટે મારા જે ફેમિલી મેમ્બર્સ છે, મારા ફ્રેન્ડ્સ છે, એમને મને બહુ જ સપોર્ટ કર્યો છે. અમે લોકોએ જે સ્ટ્રક્ચર છે એ મારા હસબન્ડે મને બનાવીને આપ્યું હતું. પછી એને પીઓપીથી અમે બધી જ નાની નાની મૂર્તિઓ એનામાં અમે બનાવવાનું ટ્રાય કર્યું છે. જે ટાયરના ટ્યુબ આવે છે એનાથી અમે એમના ઓર્નામેન્ટ્સ રેડી કર્યા છે. મારા સલોનમાં જે મેકઅપનું સામાન હતું એ મેકઅપથી જ મેં મારા છોકરાને એ રૂપ આપવાનો ટ્રાય કર્યો છે. અને આ વખતે મને એવું લાગે છે કે બધાના મનમાં જે રામનવમીને લઈને ઉત્સાહ છે, તો અમારા પરિવારમાં બી એક ઉત્સાહ હતો કે અમે પણ કંઈક અલગ કરીએ, તો અમે રામ ભગવાનની અયોધ્યાની જે મૂર્તિ છે એ અમે લોકોએ રૂપ આપવાનો ટ્રાય કર્યો.